હું Randhirsinh Padhiyar, Randhirsinh Padhiyar official બ્લોગની અંદર આપનું સ્વાગત કરું છું. આજે હું આપ સૌના માટે એક એવો જુગાડ લાવ્યો છું કે ઘરે બેઠા પોતાની જાતે શોરૂમ જેવા બાઇક અથવા તો ફોર વ્હીલર વોશ કરી શકે છે, એવો જોરદાર જુગાડ લઈને આવ્યો છું. એ જુગાડની તમામ પદ્ધતિ હું તમને બતાવી રહ્યો છું. સર્વપ્રથમ તો પહેલાં આપણે એક આવો બોટલ લઈશું. મોટી ટ્યુબ હોય તો પણ ચાલે, પેપ્સીનો હોય, થમ્સઅપનો હોય, કોઈ બી બોટલ ચાલે. આ બોટલને એક હોલ કરી દઈશું. આગળ ડ્રીલથી કરીએ કે ગમે ત્યાંથી એક હોલ કરવાનો છે, બીજો હોલ એક નીચે કરવાનો છે. પછી આપણે એક આવો બાઇકની ટ્યુબનો વાલ લઈશું, એને અંદરથી પિન કાઢી નાખીશું, એને નીચેની સાઈડે આ રીતના ફિટ કરી દઈશું. પછી એક બીજો વાલ લઈશું, એ વાલની પિન કાઢવાની નથી અને એ વાલને અહીંયા ઉપર આ રીતના ફિટ કરવાનો છે. ફિટ કરી આ રીતના એને ફિટ કરી દઈશું. આ રીતના બે વાલ ફિટ કરીશું. આ નીચેવાળા વાલમાંથી પિન કાઢી લેવાની છે, આની અંદરથી પિન કાઢવાની નથી. હવે આગળનો પ્રોસેસ, એક આવી એક પાઇપ લઈશું. એ પાઇપને એ પાઇપની અંદર એક બોલ પેન, બોલ પેનનો આગળનો ભાગ આટલો કાપી અને એને આગળ ફિટ કરી દઈશું આપણે. આ રીતના ફિટ કરી દઈશું. હવે આવી કોઈ બી ટ્યુબ, કોલગેટની હોય કે ગમે તેની એક ટ્યુબ લઈશું આપણે અને એનો આગળનો ઓટાવાળો ભાગ આપણે કટ કરી દઈશું. આ રીતના એને કટ કરી લઈશું, બરાબર છે. કટ કર્યા પછી આને આની આગળ આ રીતના ફિટ કરી દઈશું આપણે. ફેવિક્વિકની મદદથી આપણે એને ફિટ કરી લઈશું.
આ રીતના એ ફિટ થઈ જશે. હવે બાકીના પાછળના ભાગને આપણે અહીંયા આ વાલની અંદર ફિટ કરી લઈશું. ફિટ કર્યા પછી અહીંયા આપણે ગમે તે ટાઈ જેવી વસ્તુથી એને ફિટ કરી લઈશું. અહીંયા પણ આને પણ આપણે ફિટ કરી લઈશું. હવે આની અંદર આપણે પાણી નાખીશું. હવે આ જે ટ્યુબનો આગળનો ભાગ લઈ લીધો છે એની પર આપણે કેપ ફિટ કરી દઈશું. બોટલની અંદર આપણે પાણી ભરી લીધું છે, થોડું ઓછું ભરવાનું છે, બોટલ થોડો ખાલી રહેવા દેવાનો છે. બોટલ પર આપણે પણ કીપ મારી દઈશું, કેપ મારી એને ફિટ કરી લઈશું એને. હવે આપણે હવા ભરવાના પંપથી એની અંદર હવા ભરીશું. હવે આપણે આ કેપને ખોલી નાખીશું. જોઈ લો મિત્રો, એનું પ્રેશર ત્રીસથી ચાલીસ ફૂટ લગીને એનું પ્રેશર જાય છે. આ રીતના આપણે બાઇકને વોશ કરી શકીએ છીએ.
હું ઉતારે છે? હું બાઇક ધોઈ ઉતારવાનું, શું ઉતારવાનું છે? ફરી એકવાર પાછા આપણે એની અંદર પાણી નાખીશું. કમ્પ્લીટ જાઉં. ફુવારો આગળ વાગે હોય તો ઉતારવાનું હોય. હવે એની અંદર આપણે પાછા હવા ભરીશું ફરી એકવાર. જોઈ લો મિત્રો, એનું પ્રેશર ત્રીસથી ચાલીસ ફૂટ દૂર જાય છે. જોઈ લો, આ રીતના આપણે ગાડી પર વોશ કરી શકીએ છીએ. બાઇક, ફોર વ્હીલર આપણે વોશ કરી શકીએ છીએ. તો આ છે આપણો બાઇક વોશ કરવાનો જુગાડ. દરેક મિત્રોને નમ્ર વિનંતી કે મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધા વિડીયો તો જોવો જ છે, આપનો ખૂબ ખૂબ આભાર. બધા વિડીયો જોવો છો પરંતુ તમે સબસ્ક્રાઈબ કરતા નથી. તો વિડીયોની નીચે બ્લેક કલરમાં સબસ્ક્રાઈબ બટન આપેલું છે, એની પર ક્લિક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.